આપણે આ મોટી બેન તો આવી ગયા, અમે ઝીંકી બેનનો ફોન આવ્યો. બોલો મારે કેમ કહ્યું ખબર, એક આવે નહીં ત્યારે બીજો વાહ લાગે ચાલો મારે આવું.
ધીમો જોઈને લે.
તો આપણે કમલબેનને તેડીને આવી ગયા છે ઘરે. આ તો જો ગોલ્યું. હેલો મામુ, તો હશે હું વાડીએ જાઉં ને તો તારે હિંગડાવાળો ટ્રેક્ટર લઈને જવું હોય તો હું બેહું નીર દવાય. હા ના હોય જા જા. આપણે વાડીએ પહોંચી ગયા છે શિંગડાવાળું ટ્રેક્ટર લઈને. ભાઈ પણ આવી ગયો. જો ભૂંડડું આવે, ભૂંડડું કેમ બાકી ભૂંડડા જેવું લાગે કે નહીં? જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવું ને આજે આપણે આવવાનું છે વાડીએ સાથે આંકવા. લખીમાં શું કરે? લખીમાં હળદર લઈને આવે, હળદર.
હળદર લઈને આવે.
હાલો ભાઈ, ઘરની હળદર કોઈને ખાવી હોય તો લીલી બીજી વા દાદીમાં મોરે.
હળદર મોરાય.
આ બધી શું કરે હોવું મમ્મી તારી?
મેસિંગ મેસિંગ લુગડા પહેરી.
હા, એ આવી મેસિંગ મેસિંગ પહેરા. એક વહુ છે ભીંડા મોરે, એક એક કાથરોટ લઈને ફરે, કાથરોટ ભિખારી. આ કે મારી તો નબળી જ વાત કરે એમ કે.
એ કઈ ને જીવા કોનાર પડ્યા હોય.
હા, બીજું શું થાય?
હા હા.
હે એવું હાયલા કરે તમે તારા ભાગમાં સમજો, તારા ભાગમાં હોય ભમરો ને પછી શું કરે?
હીરો છે કે નહીં?
સમજો હર્ષા, હે તારા ભાગમાં હોય છે ભમરો.
હે એ મનમાં મનમાં તો એમ કે જી બોલે બોલવા દે, હીરો જડી ગયો કે નહીં?
હમ હા, હીરા જેવો તો નથી મને કે. સમજો માં હોય ને માને બધા છોકરા હીરો જ લાગતા હોય. હા બીજી ને ના જ પાડે યાર. હમ ન હા લે એવું હોય કઈ વાંધો નહીં મમ્મી, હાલ તો વાડીએ જાઉં હાથે આંકવા.
ઈ બાપ મા બાપ છોડી ના પડી એવી હીરા.
આપણા પ્રવીણભાઈ આવે તો બોર્ડ જ લઈને આપણે હાથે આંકવાનું છે. હાલો જઈએ સીધા આપણે વાડીએ. આપણે પ્રવીણભાઈના ઘરે પૂગી ગયા છે ને પ્રવીણભાઈ જો આ બળદું જોડી લીધા, દેશી બળદ. એટલે વાસળી કેમ છે? વાહ જોઈ લો કેમ બાકી વાસળી એકચ્યુઅલીમાં વાહ મસ્ત એવી વાસળી છે. જોઈએ આપણે પણ એકાથી વાસળી રાખવાનો વિચાર તો છે. હાલો તો આપણે પ્રવીણભાઈ બળદું જોડી લીધા છે ને વાડીએ જવાનું છે હાથી આંકવા. ભાઈ તો મસ્ત મજાનું આપણે હાથી આંકી છે બાજરામાં આંતર ખેડ કહેવાય ટૂંકમાં બળદુંથી. એક અહીંયા રહ્યો, એક બળદા અહીંયા રહ્યો. હવે ચા બની ગયો તો ચા પીવા જો વાહ ચા બને. લખીમાં આવી ગયા જો ને દવા. હાલો ચા પી લે. વાહ વાહ, હું જોશના માસી ચા બનાવ્યો બાકી કારણ કે પેલી ધારનો દારૂ બનાવ્યો, કંઈ ઘટે નહીં ને તો બસ આપણે ચા પીવાનું છે, બીજું શું કામ છે?
કઈ ઘટે જ નહીં કે દારૂ પીવો.
દારૂ કેમાં ને તને કોઈ ગોતવાય છે.
કે આપણે દારૂ ક્યાં પીએ? ચા એવો બનાવ્યો એમ દારૂ જેવો સ્ટ્રોંગ
કડક.
દારૂ ની તો અટાણે કોઈ પીતું જ નહીં.
દારૂ કોણ પીએ તને?
હાલો ભાઈ, તો હાથી હાલી ગયું. ખાલી આ હે ને અહીંથી એટલું પુગાડવાનું છે, પણ આ ચાર છે ને ત્યાં ત્રણ હાંકવા દો. અહીંયા હાર્યું છે ને ત્રણ થઈ ગયું. લખીમાં છે ને અહીંયા પાણી પી, એકચ્યુઅલીમાં પાણી પી લીધું છે હવે.
મસ્તીનું બેસી ગયું સત્યા કઈ ઘટે
મીઠું હતું ને રેડી ને. હાલો તો અમે જઈએ ઘેર હો.
ભૂખે લાગી છે ને.
તો ભૂખ તો લાગે ને હવાના ભાઈ જમ્યા વગરના આવ્યા. હાલો તો મસ્ત મજાનો હાથી હાલી ગયું છે આપણા ખેતરમાં. અમે જઈએ સીધા ઘરે. તો ભાઈ વાડીએથી બળદુના હાથી હાંકીને આવી ગયા છે બીજી વાડીએ ચક્કર મારવા. અહીંયા આપણે રેન પાઇપ ફિટ કર્યા નારિયેળીમાં. કેવું કામ છે ને હમણાં તમને બતાવું છું. હા, રેન પાઇપ હાલે આવી રીતના આખા બગીચામાં. હવે નારિયેળું પડશે ભાઈ આમાંથી. વાહ વાહ વાહ, જો આવી રીતના હોય. આ હે ફૂલ ઝૂમ કરું તો દેખાય, બાકી દેખાય. આખા બગીચામાં ફિટ કરી દીધો. કંઈ વાંધો નહીં. હાલો હવે મારે ઘરે ટૂંકમાં ઘરે જવું, ઘરેથી વાડીએ જવાનું છે. તો હશે હું વાડીએ જાઉં ને તો તારે હિંગડાવાળું ટ્રેક્ટર લઈને જવું હોય તો હું બેહું નીર દવાય.
હશે.
હા ના હોય જા જા. હે જાવું તમારા કામ છે હાંકવા, ઈ મરદ માણાના કામ છે એ હાંકવું ને. હેલું ને હેલિકોપ્ટર આવડતું હોય એનું હાંકી હકી. રેડી કામ કરો જાવ. હાલો ભાઈ આપણે જઈએ વાડીએ હિંગડાવાળું લઈને હાથી હાંકવા. ભાઈ આપણે વાડીએ પહોંચી ગયા છે શિંગડાવાળું ટ્રેક્ટર લઈને. ભાઈ પણ આવી ગયો. જો ભૂંડડું આવે, ભૂંડડું કેમ બાકી ભૂંડડા જેવું જ લાગે કે નહીં ભૂંડડું? તો આપણા સંજયભાઈ છે ને હમણાં હાંકતા હાંકતા આવ્યા ને આ જો કર્યું હતું. જો આ શું કર્યું પેલા ભાઈ પાડી નાખી જુવાર. ભાઈ હાલું આવતું હોય ને તો એમ થાય કે ભૂંડડું આવે ભૂંડડું. કઈ માનતો ને. હાલો ભાઈ મસ્ત મજાનો હાથી હાલી ગયો છે. સેલો ક્યારું છે ખાલી એટલે સીધા ઘેરે. ભાઈ વાડીએથી હાથી હાંકીને આવી ગયો છે ઘરે. નાના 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 છોકરા માટે નાસ્તો લઈ. આ ક્યાં નાનું છે? આ તો ઘરડું છે, ઘરડું. આ જો એક આવે, જો આવે સીબલું. આ શું છે? ઘૂઘરા.
એકલા એકલા ખાઈ દાંત એકલા ખાય.
અને આ મને ખબર મને ખબર પડી કે તારો અવાજ આવ્યો ને એ રૂમમાં અવાજ આવતો હતો. એમાં હું બોલ ક્યાંથી ફોન કર્યો હતો?
હા રે.
સોનલ
એને શું કીધું ક્યાં છે ફોન કે?
મેં શું કીધું, એને કોકનો ફોન ચાલુ હતો. મેં કીધું સોનબેન ફોન મારામાં આવ્યો હતો ને કરવાનું કીધું હતું.
મેં કીધું ખાઈને કરી લઉં.
હું થોડીક વાર પછી ખાઈને કરું કે
મને ખબર પડી ગઈ. વાં તારા સંપલા પડ્યા દરિયા, વાં તારા સંપલ પડ્યા દરિયા, એ કીના છે?
ઈ હશે એ સંપલ મારા ઘરમાં હતો, સંપલ જ ના
તો મેં ફોન કર્યો પછી હું કહે કઈ વાંધો ના, હાલો તો ઘૂઘરા ખાવા બેસી જાવ, પહેલી આવ્યા હોય.
બીજા સંપલ બેહી જ ગઈ, ભૂખ લાગી.
સોનું કે પાંચ મિનિટ મોડે વેલા હું આમ બેઠી.
કઈ વાંધો ના, મસ્ત મજાના ઘૂઘરા ખાઈ લઈએ. સોનલબેન આવી ગયા છે એના વતનમાંથી એકચ્યુઅલીમાં.
હવે કોમલ બિન તેડી બિસાડી ગયો રડે.
યાર મને ખબર હતી કે સોનલ આવવાને, કાલે મેં ફોન કરી લીધો. વાત થઈ હતી કે નહીં કાલે હું આવી જઈશ, મને ખબર હોય.
હમ એ મમ્મી વાત
એને ફોન આવ્યો ને મને લાઈટ થઈ ગઈ હતી. હું અહીંયા કે સીંડે ભીગો હતો, હવે આવી એમાં હો
ના એ ખબર નહીં કે આવી ગઈ ને એમાં કેરવાનો ફોન હશે ગાડી નિરાયતી કરું હવે.
કઈ વાંધો ન, ખાઈ લઈ. આપણે આ મોટી બેન તો આવી ગયા, અમે ઝીંકી બેનનો ફોન આવ્યો. બોલો મારે કેવું કઈ ખબર, એક આવે ને ત્યારે બીજો વાહ લાગે કે મારે આવું.
ધીમો જોઈને લે.
તો આજે આપણે છે ને કોમલી બેનને તેડવા જવાના છે. સોનલી બેન આવી ગયા.
હમ
કોમલી સોનલી બે બેનું છે. આ મોટી, આ વડા બેન છે, વડા બેન.
હવે તો હવે તો હવે તો બધી ખબર પડી ગઈ લોક જોઈ જોઈને કા
સોનબેન મોટા બેન છે, કોમલબેન નાના બેન છે. મારાથી જો કે બે બેનો મોટી છે, બે વડીલ છે.
તઈ.
હાલો તો કમલબેનને છે ને તેડવા જવાનું છે.
હા તો વડીલ વડીલ હોય તો જરાક માન બાન દેવું પડે જરાક.
ઠંડી
હમણાં આજ તો
હવે ઘર ભેગી નું થાની.
આજ તો મારો ભાઈ બિસાવ થાય તેડવાય આવે જ નહીં હાલ.
હા હા ના પાડે કઈ ભાઈ, તારે એવું છે ભાઈ, કઈ રિક્ષા બેસી જા. હવે આપણે જવાનું છે કોમલબેન તેડવા.
નો એટલે તો આ એટલે તો પણ આવી વિશ્વાસ છે કે રિક્ષા બેહવાનું નો કે.
આવે જ ખરો, લઈ જાત મોડો મોડો.
હમ.
હવે કોમલબેનને તેડવા જવાનું છે તો ફોર વ્હીલ લઈ જાઓ, કારણ કે ઠંડી પડે એટલે મીરાબેન છે ને ઝીંકુ બટેટા જેવું એ ઠરી જાય.
યસ યસ.
બે હારતા ફોર વ્હીલમાં પહેલાં પણ ચા બને, કોઈ કહે કે કેટલી વાર ચા પી, બે ખામ ત્રણ વાર ચા પી, પણ બ્લોગ કઈ ચાલુ કરી ચા બને થઈ. ભાઈ તમે આપણે કોમલબેનને તેડવા જવાનું છે, પણ આ ધૂળ ધૂળ ગાડી ભરી હતી, જીવો તેવો ગાભો માર્યો, ખાસ કંઈ નથી માર્યો. આ સાઈડ તમે જોઈ લો કેમ બાકી ધૂળ જો. હા અહીંયા ખાલી આગળ દેખાવું જોઈએ બસ, ને આ એક ચોખ્ખું રહેવું જોઈએ, બરાબર ને લખીમાં? હે બાકી બધી પેલી હળી જાય. ખર્ચો કરવો નથી પણ થઈ ગયો ખર્ચો. હવે અહીંયા અમે આ ખર્ચો કરી નાખ તો તમે નાખવાની જ હોય. આ બધી ખરી ગયું, બધી નવું નાખી દે. હાલો ભાઈ, મને સંભળે સંભળે છે ને એ કરતા હું અહીંથી ભાગી જાઉં વહેલા. તો આપણે કોમલબેનને તેડીને આવી ગયા છે ઘરે.
ઘરે.
આ તો જો ગોલ્યું. હેલો મામુ, કામ
આની કહું એમ કીધું
કેવું ટીટા કે તારા મામો ટીટો નથી, ટીટો કે મને કે ટીટા
કેતો કે તો કે એમને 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 એકવાર કીધું કે ટીટા તો મામાને કીધું કે જય દ્વારકાધીશ.
કે તો એમ નહીં કે તો હા ભાઈ વાયડું છે કે. હા હાલો, જય દ્વારકાધીશ.
હાલો મામા, જય દ્વારકાધીશ.
હાલો હું કે કોમલબેન કેટલા દિન રજા ઉપર આવ્યા તમે?
હા, આજે ખેલે જાજા દિન હો, ગુરુવાર દે દિન હું તને તો જાઉં.
રજા દિન કઈ વાંધો નહીં, જાઓ.
કીધું કે કામ હશે તો પછી ફોન કરશું.
સરસ લ્યો. હાલો તો આપણે મસ્ત મજાનું નાહી લઈએ અને બધી ફેમિલી પછી બેસીને વાતો કરીએ. વાહ વાહ, કમલબેન છે એ નાના બાવને સાનું રાખે, કેમ કે વાયડીનું બહુ છે, એના પપ્પાની વાતો કરે. જો એના પપ્પાને યાદ આવી. જો સંજય ભાઈ અહીંયા ગેમ રમે એકચ્યુઅલીમાં. વાહ વાહ. હાલો તો ભાઈ ટાઈમ કેટલો છે ખબર? સાંજના નવ વાગી ગયા. તો આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરી દઈએ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. તો આ વ્લોગને કરી દઈએ પૂરો. બાય.